ધ્રાંગધ્રાના હરિપર ગામ નજીક દ્વારકાધીશ ગ્રાઉન્ડમાંથી ડીઝલ ચોરી કરતો શખ્સ ઝડપાયો. ઘણા સમયથી દ્વારકાધીશ હોટલના સંચાલકો દ્વારા ડીઝલનો વેપલો કરતા હોવાની રાવ ઉઠી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામના હાઈવે પર આવેલી દ્વારકાધીશ હોટલના સંચાલકો દ્વારા ચોરીનું ડીઝલ ઉતારી અને વેચાણ કરતા હોવાની બાતમી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના રમેશભાઈ અને સાગરભાઈ ખાંભલાને મળી હતી. જેથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના સાગરભાઈ અને રમેશભાઈ સહિતનો પોલીસ સ્ટાફ દ્વારકાધીશ હોટલના સંચાલકો ના ગ્રાઉન્ડમાં ચોરીનું બસો લીટર ડીઝલ, જેની કિંમત રૂપિયા અઢાર હજાર સાથે એક ઇકો ગાડી જેની કિંમત એક લાખ મળી કુલ એક લાખ અઢાર હજારના મુદ્દામાલ સાથે ઝાકીર ખાન નાસિર ખાન સિંધીને ઝડપી પાડવામાં આવ્યો હતો. જેની પૂછપરછ કરતા તે હાલ દ્વારકાધીશ હોટલમાં રહેતો હોય અને મૂળ તે જાલોર રાજસ્થાનનો રહેવાસી છે અને હાલ દ્વારકાધીશ હોટલ ચલાવી રહ્યો છે. હાલ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા ચોરીના ડીઝલ ઉતારનાર તથા વેચનારને પોલીસ દ્વારા બસો લીટર ડીઝલ અને એક ઇકો ગાડી સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સાથે ઝડપાયેલ શખ્સની વધુ પૂછપરછમાં પોલીસ દ્વારા ચલાવી રહ્યા છે. ત્યારે દ્વારકાધીશ હોટલના ગ્રાઉન્ડમાં ડીઝલનો વેપાર કેટલા સમયથી ચાલતો હતો? આ ડીઝલ ચોરીનું કૌભાંડમાં કોણ કોણ સામેલ છે? કોના ઇશારે હોટલના ગ્રાઉન્ડમાં ચોરીનું ડીઝલ ઉતારી અને વેચાણ કરી રહ્યા છે? તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.